ઓલપાડ ગ્રૂપ ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ રુચિકા પટેલે ચાર્જ લીધો. હાલમાં જ ઓલપાડ ગ્રામ પંચાયતમાં સરપંચની પેટા ચૂંટણી યોજાઈ હતી, જે પેટા ચૂંટણીમાં રુચિકા પટેલની જીત થઈ હતી. મહિલા સરપંચ રુચિકા પટેલે ચાર્જ લીધા બાદ સમર્થકોમાં ભારે ઉત્સાહ. સરપંચ દ્વારા અવિરત વિકાસના કામો કરવાની ખાતરી આપી.
જી, આપનો.
નમસ્કાર. તાજેતરમાં સંપન્ન થયેલા ઓલપાડ ગ્રૂપ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં હું રુચિકા કાલ્પિકભાઈ પટેલ સરપંચ તરીકે ચૂંટાઈ આવેલ છું. આજથી હું વિધિ રીતે સરપંચ તરીકે કાર્યભાર સંભાળ્યો છે. લોકોને વિશ્વાસ અપાવું છું કે વીતેલા બે વર્ષમાં ગામની પ્રગતિને પંથે આગળ વધી રહેલ હતું અને આવનારા દિવસોમાં પણ એ જ વિકાસની પ્રક્રિયા આગળ વધી વધારી શકીશ એવી ખાતરી આપું છું અને ગામના બાકી રહેલા કામો હું પૂર્ણ કરીશ એવી ખાતરી આપું છું. આભાર.